અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસા શહેરના ચારસ્તા ખાતે આતંકી ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કાર્યકરોએ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા આતંકી હુમલાને સમગ્ર દેશમાં એક નારાજગી જોવા મળી રોજ જોવા મળી રહ્યો છે કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે આ અત્યંત શરમનાર ઘટના છે આવી ઘટના ભારતની દુનિયાના કોઈ પણ ખૂને ન બનવી જોઈએ આ માનવતા વિરોધી કૃત્ય છે કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે અમે માગણી કરીએ છીએ કે કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈપણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભારતભૂમિના કોઈપણ કોઈ ફરી આવી ઘટના ન બને આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોનો ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે મૌન પાડ્યું છે મીણબત્તી પ્રગટાવી છે પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે જેટલી પણ હિંસા છે એ બધી ખતમ થાય આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે મહાવીરનો દેશ છે ગાંધીનો દેશ છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની ભૂમિ છે આપણા દેશમાં આવી હિંસાને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે તે જ વાત અમે કરવા માગીએ છીએ જીતેભાઈ શૈલેષભાઈ જે મૃતક છે સુરતતા એમના પત્નીમાં ઘણો બધો હતો કેન્દ્રીય મંત્રી સામે એમને રોષ વ્યક્ત કર્યો હતો પરિવારની ચિંતા કરી હતી એમનો આખો આધાર છીનવાઈ ગયો હતો તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પ્રમાણ પીડિત પરિવારની લાગણી આકરો શ્રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે એમણે એમની જે પણ વેદના હતી જે મહેસૂસ કરી રહ્યા હતા એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ બહુ લાગણી સભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ અને હું આશા રાખું છું કે આપણી સરકાર योग्य पगला भरे फरी कोई घटना न बढ़े सुरक्षा श्रद्धांजलि हो सके okay. uh, पहले पलगांव में कश्मीर में मारे गए उन साथियों को uh, सच्ची श्रद्धांजलि अर्पित करते हैं दूसरी बात भारतीय जनता पार्टी सरकार की जो कश्मीर नीति है पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती पुलवामा की घटना जब हुई उसके बाद जो चुनाव हुआ और अभी बिहार में चुनाव है माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में तो इसका इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय इस तरह की घटनाएं क्यों होती है और ये घटनाएं हुई है उसके लिए नरेंद्र मोदी की सरकार पूरी तरह से जिम्मेदार है और ये अपना मुंह छुपा नहीं सकती और इनके आने से ही देश में इस तरह के आतंकवादी घटनाएं हो रही है जो निंदनीय और आगे आकर जनता को इसका जवाब देना चाहिए